નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય દિલથી હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર સરસ મજાનું આપણું કાવ્ય નંબર સત્તર જે છે કે દિવસો જુદાઈના જાય છે, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને આપણે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે અમારી ચેનલ તમને ધોરણ દસ ની અંદર બોર્ડની પરીક્ષાની અંદર તો સો સો ટકા લાભ થવાનો છે અમારા ચેનલ થકી. તો જોઈએ આપણે આપણું સ્વાધ્યાય જોઈ લઈએ, પછી બીજી એક્સ્ટ્રા વાતો. પહેલો છે પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપણે ખરાની નિશાની કરવાની. પહેલો, સ્વજન સુધી કોણ લઈ જશે? તો સ્વજન સુધી આપણા દુશ્મનો જ આપણને લઈ જશે, ઓપ્શન નંબર બી. આગળ વધીએ. આગળ છે બીજો, કવિને ક્યાં સુધી જવું છે? તો કવિને એકબીજાના મન સુધી જવું છે, એટલે કે એકમેકના મન સુધી જવું છે. પરીક્ષાની અંદર પૂછાય છે, ઓપ્શન નંબર ડી. આગળ બીજો છે કે નીચેના પ્રશ્નના એક એક વાક્યની અંદર જવાબ આપો. પહેલો કે ગરીબ સ્ત્રીની ચુંદડી ક્યાં સુધી સાથે રહે છે? તો ગરીબ સ્ત્રીની ચુંદડી તેના કફન સુધી સાથે રહેતી હોય છે. બીજો, કવિ માટે કેવા દિવસો જતા હતા? તો કવિ માટે પ્રિયતમાની પ્રિયતમાથી જુદાઈના વિરહના દિવસો જતા હતા પોતાને. આગળ વધીએ. ત્રીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં જવાબ આપો. અને જે પહેલો જ પ્રશ્ન છે અતિ મોસ્ટ આઈએમપી થઈ જાય છે, ઘણી વખત બોર્ડની પરીક્ષામાં અને બીજી પરીક્ષામાં આનો સમાવેશ થયો છે. પહેલો છે કવિ કઈ અરજ કરે છે? તો કવિ કહે છે કે તમે રાંકના રતન જેવા છો, અમારી આ અરજી માન્ય હોય તો હૃદયથી આંસુ લૂછવા રાંકના નયન સુધી જાઓ. એ રાંકના દર્દના આંસુ વ્યર્થ ના જાય એ જોવાનું કામ તમારું છે. અને આવી અરજ કવિ કરતા હોય છે. આગળ જઈએ. આગળ છે મોટા પ્રશ્ન છે કે સાત આઠ લીટીની અંદર જવાબ આપો. પહેલો, દિવસો જુદાઈના જાય છે ગઝલમાં ગનીની મનસ્થિતિ તમારા શબ્દમાં વર્ણવાની છે. એટલે કે જે કાવ્યકાર છે એની મનસ્થિતિ તમા આપણે આપણા શબ્દની અંદર વર્ણવાની. જો આપણે આપણા શબ્દની અંદર વર્ણવાની હોય તો એ કાવ્યમાંથી આપણને જે કંઈ યાદ હોય એ તમારે લખી લેવાનું. તો છે કે દિવસો જુદાઈના જાય છે ગઝલની પંક્તિમાં જ કવિના વિરહની મનસ્થિતિ એટલે કે મનની સ્થિતિ જોવા મળે છે. કવિને ધરતી સુધી કે ગગન સુધી જવામાં રસ નથી, તેમ છતાં આશા છે કે એ જ જુદાઈ તેમને એક દિવસ મિલન સુધી લઈ જશે. જીવનમાં ભલે શત્રુ આવ્યા હોય પણ એ જ તેમની મંજિલ સુધી લઈ જશે. તેમને જીવનમાં ઉન્નતિ થાય કે પતન થાય એવો માર્ગ સુધી પણ જવું નથી, તેમને તો એકબીજાના દિલ સુધી પહોંચવું છે, એટલે કે એકબીજાના દિલ જીતવા છે.
કવિ ઈશ્વરને પ્રાર્થના કરે છે કે એમના આંસુ વ્યર્થ ના જાય, આટલી અમારી વિનમ્ર અરજી તમને માન્ય હોય તો તમે હૃદયથી રાંકના નયનોમાંથી વહેતા આંસુઓ લૂછવા પહોંચજો. અને બીજો જોઈએ કાવ્ય પંક્તિ સમજાવો. ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ કે ન પતન સુધી, અહીં તો આપણે તો જવું ફક્ત એક મેઘના મન સુધી. તો એક કાવ્ય પંક્તિનો આપણે ભાવાર્થ જોઈએ તો કવિને ધરા સુધી કે ઊંચે ગગન સુધી નથી જવું, એમને જવામાં કોઈ રસ નથી, કે પતન થાય તેની પણ તેમને પરવા નથી, ડર નથી. કવિ કહે છે કે અહીં આપણે તો એકબીજાના મન સુધી જ હતું જવાનું હતું, એકબીજાના દિલમાં વસવાનું હતું, એટલે કે એકબીજાનો પ્રેમ મેળવવાનો હતો, એકબીજાના દિલ જીતવાના હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર કાવ્ય નંબર સત્તર જે છે દિવસો જુદાઈના જાય છે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો અને ધોરણ દસ ના આપણા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.